Vadodara Anand વચ્ચે મહીસાગર નદીના પુલ દુર્ઘટના બાદ સતત વાહન વ્યવહારથી ધમધમતા વઘઇના રાજ્ય ધોરીમાર્ગ ઉપર અંબિકા નદી પર આવેલો સાકરપાતાળ પુલના સાડા છ દાયકા થયા. આ પુલની જર્જરિત અવસ્થા હોવાથી કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા નકારી શકાતી નથી.
ડાંગનો સાકરપાતાળ પુલ પણ બનશે મોતનો માર્ગ. શું બ્રિજની હાલતને જોઈ જાગશે સરકાર? Dang જિલ્લામાં વઘઈથી સાપુતારા થઈ નાસિક શેરડીને જોડતો ઓગણીસો સાહીઠમાં બનેલો સાકરપાતાળ પુલ જીવલેણ બની ગયો છે. સ્ટેટ હાઈવે નંબર નવ પર અંબિકા નદી પરનો આ એકસો આઠ મીટર લાંબો પુલ પ્રવાસીઓ અને શ્રદ્ધાળુ માટે મહત્વનો હોવા છતાં તેની વર્તમાન સ્થિતિ ભયાવહ છે. પુલનો રિયાલિટી ચેક કરતા ચોંકાવનારા તથ્યો સામે આવ્યા, જે દર્શાવે છે કે આ પુલ ગમે ત્યારે મોટી દુર્ઘટના નોતરી શકે છે. પુલના સાઠ ફૂટ ઊંચા પિલ્લરો વચ્ચેના સ્પાનમાં મોટી તિરાડો પડી ગઈ છે, જે વાહન વ્યવહાર માટે અત્યંત ભયજનક છે. આનાથી પણ વધુ ચિંતાજનક બાબત એ છે કે પુલની સુરક્ષા દિવાલો તૂટી રહી છે, સિમેન્ટના પોપડા ઉખડી ગયા છે અને કાટ ખાઈ ગયેલા સળિયા બહાર દેખાઈ રહ્યા છે. સહેજ પણ અથડામણ થાય તો વાહન સીધું નદીમાં ખાબકી શકે તેવી પ્રબળ શક્યતા છે. છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર પટેલે જણાવ્યું કે નવો પુલ બનાવવા માટે સર્વે કરી ઉપરી કક્ષાએ રિપોર્ટ મોકલી દેવાયો છે. ત્યારે સવાલ એ છે કે કાગળ પરની કાર્યવાહી ક્યારે વાસ્તવિક બનશે?
શું કહે, એ બ્રિજ જૂનો છે, પણ અત્યારે નવા બ્રિજની માંગણી કરેલી અને સરકારશ્રી દ્વારા નવ કરોડ એના માટે મંજૂર કરેલા છે અને એ ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે, એટલે ટેન્ડર મંજૂર થશે એટલે દિવાળી પરથી કામ ચાલુ થઈ જશે.
પુલના સ્પાનમાંથી પાણી લીકેજ થતા સળિયા ફૂલી ગયા છે અને તિરાડો પડી ગઈ છે, જેના કારણે પુલની મજબૂતાઈ અત્યંત નબળી પડી ગઈ છે. ભારે વાહનો માટે આ પુલ યમદૂત સમાન સાબિત થઈ શકે છે.
અંબિકા નદી પર આવેલા પુલ ઓગણીસો સાહીઠમાં બનેલ છે. ત્યારબાદ પણ આ પુલ હાલ પ્રવાસી અને વાહન વ્યવહાર માટે ધમધમતો રાખવામાં આવ્યો છે. એમની રિયાલિટી ચેક કરતા આપ જોઈ શકો છો કે પુલના નીચે તિરાડો પડી ગઈ છે, એમના જે સ્લેબમાં પણ પોપડા ખરી પડ્યા છે અને અહીં ક્યારે પણ મોટો અકસ્માત સર્જાય એવી ભીતિ સર્જાઈ રહી છે.
રોજના હજારો વાહનો અને તેમાંય ખાસ કરી ધાર્મિક સ્થળોએ જતા શ્રદ્ધાળુઓ આ જોખમી પુલ પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે તંત્રની ઘોર બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને નિર્દોષ લોકોના જીવ જાય તે પહેલા તંત્રએ તત્કાળ પગલાં લેવા જોઈએ. Pandu Chaudhary, G S T V, Dang.